શહેરમાં પેટ ડોગ રજિસ્ટ્રેશન મે અ, જાન્યુઆરી બે હજાર પચીસથી ફરજિયાત બનાવવામાં આવેલ છે અને જે એસપી રિંગ રોડ શીલજ પાસેના કાવેરી સંગમ ફ્લેટ વિસ્તારમાં એક પેટ ડોગ કે જેનું અ, શિવમ ભરતકુમાર સુથાર દ્વારા મે બે હજાર પચીસમાં રજીસ્ટ્રેશન કરાવવામાં આવેલ હતું અને અ, તારીખ વીસ એક છવ્વીસના રોજ બપોરે એક વાગ્યાની આસપાસ આ પેટ ડોગ ઓનર્સના અ, પુત્રી કે જે અ, આ ડોગ લઈ અને સીડીમાંથી પસાર થતા હતા અને એ સમયે નિધિબેન જશવંતભાઈ પટેલ કે જેઓ અ, સીડીમાં અવર જવર માટે ઉપર જઈ રહ્યા હતા, એ સમયે આ એમના પાલતુ ડોગે એમના ઉપર એક હુમલાનો ઘટના ધ્યાન પર આવેલી છે. આ ઘટના ધ્યાન પર આવતા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સીએનસીડી વિભાગની ટીમ છે ત્યાં જગ્યા ઉપર જઈ અને આ પેટ ડોગ ઓનર્સ પાસેથી પેટ ડોગ રજિસ્ટ્રેશનના, તદુપરાંત એ વેક્સિનેટ હોવાની વિગતો પણ એના માલિક તરફથી પૂરી પાડવામાં આવેલી છે. અ, જે આ અ, હુમલાના બનાવની ઘટના સંલગ્ન નિધિબેન જશવંતભાઈ પટેલ તેમના દ્વારા બોપલ પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદ પણ આપવામાં આવેલ છે અને ફરિયાદના અનુસંધાને પોલીસે આના જે પેટ ડોગ ઓનર્સ છે એમના વિરુદ્ધ આગળની કાર્યવાહી પણ શરૂ કરેલ છે.
આ ડોગ કયા બ્રીડનો હતો?
અ, આ ડોગ એ લેબ્રાડોર પ્રકારનું હતું.
ઓકે.
જાણીતા હશે ને, એટલે હવે હવે તો મસ્ત ઉતાર લે. હવે જાણીતા ચહેરા ઉભા ને એટલે. રમાભાઈ.